ભારતીય જનતા પાર્ટીએ વર્ષ 2024 માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે, ત્યારે આ સદસ્યતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના કમલમ ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ઘનશ્યામ પટેલે જણાવ્યું કે આ સદસ્યતા અભિયાનમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે અને આ સદસ્યતા અભિયાનમાં 1.5 કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, સદસ્યતા અભિયાનના જિલ્લા સંયોજક અનિરુદ્ધસિંહ ગોહિલ, સહસંયોજક સુરેશ વસાવા, શહેર પ્રમુખ રમણસિંહ રાઠોડ, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખને પણ ભાજપના પ્રાથમિક સદસ્ય જિલ્લા પ્રમુખ દ્વારા બનાવવામાં આવ્યા. કોરોનાના કારણે વચ્ચે અભિયાન લંબાવ્યું હતું, ત્યારે હવે જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં અભિયાન શરૂ થયું છે.